મજાનું ફૂલ બનાવો બધા. અદબ. ચાલો, બધા ઝાડ બની જાઓ, બે હાથ ઊંચા રાખીને. બની ગયા ઝાડ? સરસ. હવે જો ખંજરી હું જોરથી વગાડું તો તમારે, પછી સેજ ધીમી વગાડું તો ધીમે ધીમે, અને સાવ ધીમું વગાડું તો બધાય ઝાડ નીચે પડી જશે. ચાલો, આવડી જશે ને? તો ચાલો સ્ટાર્ટ કરીએ હો. ચાલો, ઝાડ બની જાઓ પેલા બધા. બની ગયા? ચાલો સ્ટાર્ટ કરું હો. રેડી ને? ચાલો.